કર્મ એ પકડવાની ક્રિયા છે, વૈરાગ્ય એ છોડવાની ક્રિયા. પણ છોડવું એટલે હાથથી નહીં, મનથી છૂટી જાય. અને છોડ્યા વગર શાંતિ પણ નહીં મળે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ આ શબ્દ વાપર્યો છે કે આ જગતમાં બધું જ મળી શકે, પણ શાંતિ તો ત્યારે મળશે જ્યારે છૂટશે. તમે લગ્ન પ્રસંગમાં જાઓ, ભાઈઓ કે બહેનો કોઈ પણ લગ્ન પ્રસંગમાં જાય પછી કેટલું બધું પહેર્યું હોય, હે? ઘણા લોકો કેટલું બધું, ઘણા ઘણા ભાઈઓ કેટલું બધું પહેરે, પેન્ટ પહેર્યું હોય, પછી એની પર શર્ટ પહેર્યો હોય, પછી એની પર કોટી પહેરી હોય, એની પર પાછો કોટ પહેર્યો હોય, અને પોણો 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 સો કિલો તો સામાન ખીચામાં હોય, અહીંયા ને અહીંયા ને અહીંયા ને અહીંયા, ત્રણ ત્રણ તો મોબાઈલ રાખતા હોય, પાંચ ત્રણ ત્રણ ચશ્મા રાખતા હોય. લ્યો, ત્રણ ચશ્મા. બહેનો પણ જ્યારે જાય લગ્નમાં ત્યારે કેટલું શૃંગાર કરીને જે ઘરેણાં અને બધું પહેરે, કંઈ વાંધો નહીં તમે પહેરો, પણ મારે કહેવું છે એટલું, રાત્રે આવો અને જ્યારે સુવાનું હોય ત્યારે આ બધું છોડવું પડે કે નહીં? કે એમને એમ સૂઈ જાઓ? હે, આમ ટાઈ બાંધ્યા બહાર આમ આમ કે કાઢવું પડે બધું? બસ આ છોડ્યા વગર શાંતિ નહીં મળે. જો સમજાય તો. કોઈ વિચાર જો આપણને અશાંત કરતો હોય તો એને પણ છોડવો પડશે. કોઈ વ્યક્તિ આપણને હેરાન કરતો હોય તો એને પણ છોડવો પડશે, સ્થૂળ રૂપમાં નહીં, મનથી. એટલા માટે ભગવાન કૃષ્ણએ સ્પષ્ટ કીધું છે અર્જુનને, ત્યાગાત શાંતિ રનંતરમ. ત્યાગથી જ શાંતિ છે. જે વિચાર આપણને હેરાન કરે છે એને છોડવો પડશે. જે વ્યક્તિ આપણને હેરાન કરે છે એને છોડવી પડશે. પાછો કહું છું, વ્યક્તિને છોડવી પડશે એટલે એને ધક્કો મારીને ઘરની બહાર નથી કાઢી મૂકવાની, પણ પછી એના એના એનાથી મનસો અસંગ. કોઈ પરિસ્થિતિ આપણને હેરાન કરતી હશે તો એનાથી છૂટવું પડશે, નીકળવું પડશે બહાર. હા, આપણને ઉપચાર મંજૂર છે પણ આપણને નીકળ નીકળતા નથી. લ્યો મારા વાલા, એક ભાઈએ ખીચામાં વીછી રાખ્યું, વીછી ખીચામાં, હા, અને ખીચામાં હાથ નાખે એટલે ઓલો વીછી ડંખ મારે, દોડે ડૉક્ટર પાસે અને ડૉક્ટર એને જઈને કહે, સાહેબ મને વીછી કરડી ગયો. એટલે ડૉક્ટર પંદર મિનિટ ઉપચાર કરે, ઇન્જેક્શન આપે, બધી દવાઓ લગાવે, અને અડધો કલાકે જ્યાં એનું દર્દ શાંત થાય તો ત્યાં પાછો ખીચામાં હાથ નાખે.
પાછો વીછી કરડે, વળી પાછા ડોક્ટર પાસે ભાગે, વળી ડોક્ટર બધો ઉપચાર કરે, ઇન્જેક્શન આપે ને બધી પાટાપિંડી કરે ને વળી અડધો કલાકે દર્દ શાંત થાય ત્યાં પાછો ખીચામાં હાથ નાખે. ત્રીજી વાર ડોક્ટર પાસે ગયો કે સાહેબ મને વીછી કરડી ગયો. ત્યારે ડોક્ટરે કીધું કે તને આ વારંવાર વીછી કરડી કેવી રીતે જાય છે, ક્યાં છે વીછી? બોલે મારા ખીચામાં. ડોક્ટરે શું કર્યું? પહેલા વીછીને ચીપિયાથી કાઢ્યો. હા, વીછીને કાઢ્યો ચીપિયાથી, પહેલા વીછીનો ઘા કર્યો, વીછી ફેંકી દીધો અને પછી ઉપચાર કર્યો. સાહેબ આપણું આવું જ છે, આપણને ઉપચાર મંજૂર છે પણ ડંખ મારે એ વીછી આપણે મનમાંથી કાઢવો નથી, એટલા માટે આપણે સતત રોજ દુઃખના જ વિચારો કરી રહ્યા છે. હા, બાકી એ વીછી જો કોઈ સદગુરુ આવીને કાઢી નાખે ને, અથવા તો સદગુરુને કહી દો કે મને આટલી આટલી વસ્તુ હેરાન કરે છે, મને આટલી આટલી વસ્તુઓ પરેશાન કરે છે, એની મેળે એના ઉપાયો મળશે, એની મેળે એના ઉપાયો આવતા જશે, કંઈ કરવાની જરૂર નથી. પણ આપણને આપણને શું? ત્યાગાત શાંતિર અનંતરમ. બહુ બહુ કારગત સૂત્ર છે શ્રીમદ ભગવદ્ ગીતાનું. શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત જ્ઞાનાત ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મફલત્યાગ ત્યાગાત શાંતિર અનંતરમ. ભગવાન કૃષ્ણ કહી ગયા છે.